હા, ગિરનારની પરિક્રમા અવાર રદ થઈ માણસ.
અહીંથી રેડી હતી, હાઈ ક્લાસ મકાઈ જો નીકળી ગઈ, ઓલી જરાક પારવેરી રે.
એ થોડું થોડું જૂનું જૂનું કામ જઈએ હો નો.
બરાબર છે.
નાસ્તો કરવાનો છે, પીવાનો તો કે કેરાનો.
હે હા, હું ગમો રૂપાલ ચોખ્ખું કીધું હતું.
હા.
તઈ પછી તો મેં વરહે કોને.
હા, હાલ તો ડૉક્ટરને ફોન કરા આની કે બે પાસે. તમે શું પ્રક્રિયા કરી રહ્યા છો?
અમે માંડવી પાક બનાવી રહ્યા છે.
નેવા પાડી, હા તું નેવા પાડી. પાણી નાખ્યું બરાબર, ખાંડ ઓગળાવે ડાયરેક્ટ આ નાખી દીધું હોય તો. રામ રામ સીતારામ બધાને. 9:45 વાગ્યા આટાણે ને આ થોડોક મોડો વિડીયો ચાલુ કરવાનો વેત આવ્યો. સવારે હું ઉઠ્યો ને તો બાપાની હે ને બારગામ જવાનું કે તો કેશોદની માણિકવાળાને કે ઘુમરા મારે આવા, એને મૂકવા ગયો. પાછી બાજરાનું બાસકું લેવાનું હતું, એટલે પાછી દુકાન ખુલ્યું નથી તો અડધી કલાક પાછો ખોટી થઈ ગયો. 3-4 દી થયા બાજરો લેવાની વાતું હાલે, પણ ચાલુ વરસાદ હોય લેવાનો મેળ ન આવે.
એમ ચાર દી થયા હા વાતો જ કરતો જાર જાતા હું કહેતા ram બજાર બસકો તે આસ્તા હા મરી તો જાવે
હા હા એમ. હા, તો આજ પછી ફેરા ફેર ખોટી થઈ ગયો અડધી કલાક.
હે ગો.
ને બદામ અમારે ખરે હા ગંધારી એવી થઈ ગયું,
જોતા કંટાળ્યું. હા, એકી ખાતા બતાવે.
બગડે ને એકી એકી બદામ ખાતા જેવી ને બોલો. નગારી હાઈ ક્લાસ બદામ હે ઘણી ખરે એટલું બગડે તો ખરી.
હા,
આ જો આ સારી
જોતા ખરી કેવી હવે તો બગાડો જ છે બધો બધાય.
બધાયમાં બગાડો. આ ગઈ રાતે અમારે પોહિલા આખી રાત આવ્યા.
અરે કેવા હોય
જે આ પાછું આ પાણી ભરાણું ને એનું જ ભરાણું, જો નકા હે ને પાણી નહોતું આ એટલામાં ચોખ્ખું થઈ ગયું તો હાઈ ક્લાસ. તો એ અટાણ તો તડકી નીકળી તે સારું હે સવારનું. એ ધીરે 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 હે ને વરસાદ વિરામ લીધે, 2 તારીખ આવી છે ને તો હા બાપ બાપ બધું ચોખ્ખું થઈ જાય હાઈ ક્લાસ.
હા, નક્કી.
ને આવી ગયો આપણો બાજરો અહીંયા.
સીતારામ બધાયને. એક કામ સીધા બરધૂન લેતો આવ્યા.
હા,
મહેનત ખોટા ખોટાના ધ્રાબામાં બિસાડા ઊભા બેસતા ને ખોટા માદણા બોલે
હા, કઈ કાણ હે આજનો દિન રાખ્યા હોત તો હાલે.
પસવાડે ને ઘરને પસવાડે કાં કસકાણ હે. મેં તા હે ને ખોટા ખોટાના પૂરે રાખવા ધ્રાબામાં ધ્રાબામાં 24 કલાક એની નો પછી મજા આવે.
ને માં હે ને કઈ નહીં તે શીલા બોલે બુરે મોટરસાઇકલને
એ રામા વૈરલ હુકાય છે, પેલા બુદ્ધિ ને હુકાય જાય.
એ નકર સુકાઈ જાય, પવન આવે એટલે 2-5 કલાક. પાછી જા ઓલા બગહરેથી ઓલું ભરવા આવ્યા હતા ને માંડી તે તો આ બાપે હે ને એની રીતે વાવી હતી, આથી રેડી હતી. હાઈ ક્લાસ મકાઈ જો નીકળી ગઈ, ઓલી જરાક પારવેરી રહી ગઈ, એ થોડુંક બિયારણમાં વાંધો હતો ને નખાણી પણ ઓછી. આ હા હોય હોરાને ઉગે ગઈ, કંઈ ઘટે નહીં. ને જ્યાં વા ઓલું ખાલું દેખાય ને ના ગાજરના બી નાખ્યા ખાવા પૂરતા.
જોના એટલામાં અને પવનની ફુકારી ભૂકા કાઢે નાખે. તો એ ભરતું નહીં આ લેતો આવે હું એ મેં એટલો બધો આવવાનો છે નહીં ને આ બિસાડા 3-4 દિવસ ના જ બાંધ્યા. થઈ ગયો તો એની પરિસ્થિતિમાં હે એ એટલે સારું હોય તો હરાય નહીં. નકરી હવા લાગે ગઈ, હવા હવા લાગે ગઈ હો. ગમે એવું ઢાંકીએ તો એ હવા તો લાગી જ જાય. એટલે એ તો તડકી પડે ને ઠાવકું તો હે ને તો થોડોક પકતો કરે ને પછી કાંઈક ભરવાનું થાય. ઢારીએ તો અટાણે નખાય જ નહીં. ને ખેતરમાં કેટલું કામ હતું બધું ઠપ થઈ ગયું, ઠપ. એટલે ધોરીડા હા ને ધ્રાબામાં 3-4 દી થયા બાંધતા, અંદર તો ન હોય પણ વાં બાંધે, પણ એ જ પરિસ્થિતિ હોય ધ્રાબો. એ ઘેર આવવું ને ને આ હે ને આ એના પૂરતો ભૂકો તો હે ને આ 10-12 મોટીલી મોટથી જ નાખી દીધી હતી, સુમા હાટીયું નાખી હતી ને અટાણેથી જ ઉપયોગમાં આવવાનું ચાલુ થઈ ગયું. સુમા હું આવે ગયું પાછું કંઈ. જો બેઠું પડી ગયું ઢેગલો, બાપો ઢેગલા જ કરે. પોકેટ કાઢે તો જ સોદરી વરે. જોઈજો આવી ભાઈ છે તે. આ બહુ ઉતામળો છે. જો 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 જો, એ કાંઈ નહીં, એ કાંઈ નહીં. હાલો તો કાં ઉતામળ હે બુકની બહુ કાં ધોવે જ નાખવા લુગડા.
એ તો હા, એવી રૂપાઈ તડકી નીકળી હતી.
એ થયું કે આજ કરે જ નાખીએ કામ.
તે હું કા હા કાલુના પડ્યા હતા તે હું કા લઈને ધોવે નાખા તા પાસે ઈ કા નીકળી.
ઘડીક વાર નીકળી તડી તો એમ નહીં વાંધો, ધીરે ધીરે ચોખ્ખું થઈ જાય.
હા, એ તને જ ને ઓગાહી તો હારું
હા હા, ત્યાં ઊભો કાંઈ રાખે.
હોય. આ છે ને કારક કારક ભૂલે ત્યાંથી હેઠો હાથ પૂરે.
ઓહો, એટલે પછી ઓલો ઊભો મારવાનો.
હા, તે મને આમાં પછી લાગે પછી અહીં ના રાખા ભૂલે જા ને
બરાબર છે. હા, તેને અડે જાય ઓલો
ત્યાં અંગીરી ઓડે થાય તે જરાક લાગે તો જાજુ થઈ જાય.
ઓલા લાકડાના ધોકા આવતા એ જરાક જાડા આવતા.
એ જડા આવતા ને ત્યાં રૂપા હરખ્યા આવે ને આતા શું ભેરતા બધી મોટા લાકડાના જ હતા ને.
હા, એ તો ધોકા જ હમુરો જો કે વૈયા ગયા.
આ કોક મારા જીવા ધોકાવે, નકર બાઈઓને ધોકાવવું જ ના, પણ હે બાઈઓ લુગડા જ કાં ધોવે?
હા, એ તો મેલાય ન થતા હોય ને એટલા બધા.
મેલા નો થતા હોય એ તો એલા કીક આવ્યા ને મિર્ચીની હે એમાં નાખે દે
હા, મશીન હો. સાય ફરે ને હજી ઘડીક વાર ફરે જ થઈ જાય.
આ હા, એવું કરે બધું. આ મારા જીવા ડોહા ઘણા જૂના ધખાવે.
હા,
જઈએ થોડું ઘણું જૂનું જૂનું કામ જઈએ હો નો.
બરાબર છે, પ્રેક્ટિસ થાય શરીરને.
હા, ડોહા તા ન ભૂલે, બાયુની આજ રહી ને કે અમારી ડોહી અહીં કામ કરતી.
હા.
હેર છે બાપા, ફેશન નીકળી નવી નવી. એ સારું ભાઈ, તમારા જમાનામાં બધું નીકળ્યું નવું નવું.
હા,
એ ram, અમારા જમાનામાં તો આવું ધૂણી
પેલા ખર્ચા ઓછા હતા, મિનિટ વધારે હતી.
વધારે ઊંચી. હા, ને ખર્ચા વધારે.
અટાણે મિનિટ ઓછી હે, ખર્ચા વધારે.
જો અમારા જમાનામાં થાવતું હતું.
હમ
જે આ ને આતા નહોતા ને એના જમાનામાં બહુ બધું.
હમ તો આ તો હે ને રસોઈની તૈયારી હાલવા માંડી છે જોરદાર. બટેટા અને ગવાર. ને શું થાય?
પેટમાં ગડબડ.
પેટમાં ગડબડ થાય. કાકાને વાડી છે સાહ લેવાની હે તો લેતો આવા હું. અને તડકી નીકળી હે, વાહ વાહ, ખરેખર હો બાકી કેટલા દી પછી આજે ને આવી તડકી જોવા જડી.
12 વાગે કા બપોરાની તૈયારીઓ હાલે, થોડી થોડી ભૂખ લાગી મને. હે ને કાલો બપોરનું ખાવાનું બગડાઈ ગયું. કાલે બપોરે કાંઈ મેળ નહોતો આવ્યો ખાવાનો, પછી હાજી કંઈ ભાવ્યું નહોતું. સવારે રોટલી વઘારે ને તે એટલી ખાધી હતી, એટલે ત્રણ ટાણાની ભૂખ ભેરી થઈ. અટાણે ચોથું ટાણું થયું. ઘડીક વાર પેટમાં દુખતું હતું, કદાચ ભૂખે પેટી પેટમાં દુખે મને એવું થાય કરાક કરાક. તે અટાણે હે ને ખાઈ લઈએ. રામગો મામાની ઓલે સાહેબ લેવા આવે ને તો પછી હિરાવી લઈએ. બટેટા ગવારનું શાક છે ને ગેસી મી હે ને રોટલા ત્રણ બનાવી નાખ્યા. મા ઉની કાક હતા ઓરા પોરા, તો મેં હે ને ગેસી ઘડે નાખ્યા. હું કાકડી આવી છે ને તો ત્રણ બાજરાની સાની કે હાટું થઈને આગળ હું બસ ચૂલો હંધરું ખેતા પવન હોય ને તે પાછો હવાઈ ગલ હાંઠી હોય તે ઘડીકમાંથી તાપય ન થાય ને અડધી કલાક નીકળે જાય ચૂલો હંધ રૂકવામાં. તો એમ કે ત્રણ બાજરાના રોટલા ઘડવાઈમાં કામ અટાણે ચૂલો હંધ રૂકવો. સેગીડી શાક સડે ગયું ને ગેસી ત્રણ રોટલા બનાવવા નાખ્યા. જો સુખનો સૂરજ ઉગ્યો. હા, અટાણે તડકો નીકળે ને એ ખેડૂ માટે સુખનો સૂરજ કહેવાય. પણ સુખનો સૂરજ નેતરે તો જાજી ઘડી પાછો વયો જાય, 2-5 મિનિટ જ રહે. ને આ અમારા ખાખરાનું રૂપ કેવું થઈ ગયું, ડાયરુનો કંઈ મેળ ને. એક જો ઓલી ડાયર હે ને એ ઊભે ઊભી ભાગી, એક અહીં હેઠી નમી ગઈ, આ પાછી આ સાઈડ ભાગી, એક પાછી ઓલી સાઈડ ભાગી, ને શિયારી ખોરા હે ને એક એક ડાયર ભાગે નીકળી. એક આ ઊભી ભાગી, એક આ ગોરા ભાગી. ને બદામો હે ને લૂમે ઝૂમે આવ્યો, પણ કામ કામ એકી ખાધા દેવી ને.
3:30 વાગે ગયા, ચા પાણી પીએ લીધા, હસતા વહેલા પીએ લીધા. 2:30 2:45 જેવું થયું. તો બાજરાનું બાસકું સવારનું પડ્યું હતું ને આકડી કેલબામાં ભર્યું, થોડોક હોય તો એ ઘરમાં મૂક્યો, મોં બાંધે નહીં ને ડરવા નાખ્યો ઘંટીમાં બાજરો ને એ નાખી રહ્યું ઢોરની નીણ. ને 4-5 દી પહેલાં હું જે તમને કેરા દેખાડતી હતી, વિડીયો જોયો છે એને ખબર હે, થોડાક ઢોરની નાખ્યા હતા ને થોડાક ઉતા ને મોટા મોટા એ મેં ભર્યા હતા, હું કા પાકે તો. પણ જો આ હે ને ભર્યા હતા તો એમાં કંઈ ફેર પડ્યો ને, જરાક પીરા પીરા થયા, બાકી કઠોર પાણા જેવા હે, એટલે આ હે ને પાકે એવી શક્યતા છે નહીં. તો ધોરીડા તા હે ને નથી ખાતા, તે દુઈ મેં એને નાખ્યા હતા ને તે ન ખાધા, 2-5 ખાઈને મૂકી દીધા. પછી ગમાણમાંથી ઉહોડે ને આણી બધાને થોડા થોડા નાખ્યા હતા, તે આ હે ને ખાઈ ગયા હતા. આણી શિયારીને હે ને થોડા થોડા નાખે દે, એવા પાકે એવી શક્યતા ને તેની પોઝિશનમાં પડ્યા તે દુના કઠોર પાણા જેવા. ટૂંકમાં આજે હે ને એનો ગ્રોથ નહોતો થયો, ઝીણા ઝીણા હે ને એટલે ન પાકે. મણી કે પાકે જાય તો ખાવા થાય, પણ ન પાક્યા. તો આ હે ને ધોરીડાની નીણું કરવાની હોય, આણી બધાને ઓલું નાખવું પેલા માંડી વ્યું,
ગોરીડાને પેલા સાઈડ નાખ.
એની પછી વાં ઢારીએ હાંજી બાંધની કઈ
નાખી નથી જવું મારે. રેવા જાય તારે બે વાર હાવ.
મેં તા ને તો વરહાવો પછી કાલે ખબર હે આખી રાત છાંટા ચાલુ જ હતા.
આજ એવું કઈ નહીં લાગે, એવું લાગે તો બાંધી.
હાંજીના બાંધવા જાય ને તાર હુકલની નીણ કરી દીધે ઢારીએ.
ગિરનાર લીલી પરિક્રમા રદ થઈ છે.
હા, ગિરનારની પરિક્રમા અવાર રદ થઈ, માણસની હાવ કામ એટલો હરખ ને એટલો ઉત્સાહ હોય, વરસ મેં દી જાતા હોય ને તો.
એ ઘણા નવા પેલી વેરે જાવું હોય એની ઓલું હોય તો મોકે રદ થઈ ગઈ.
હા, ઈણી કઠણાઈ જી, પેલી ફેરે જાવું હોય ને પર્યાણ કરતા હોય ને
હા, ઈ ન હોય કે એકી વાર નથી અવાર જવું અમારે.
ઈણી કઠણાઈ, બીજું કાં અવાર પરિક્રમા બંધ હે જેવી.
કેટલા ધંધાર્થી રેકડી વાળા રમકડા વાળા કેટલા ના મૂકે મૂકીને જાય.
હા, ઘણા એના ધંધા બંધ થાય ને.
કેટલા માણસ વાતું ઈ કરે કે અહીં પણ આપ ચોખ્ખું થઈ ગયું એ કઈ એવું લાગતું નથી તો એ કે બંધ કરે. રસ્તા હે ને બહુ ખરાબ
બા ઈ જ ને પાછું.
રસ્તા પાછા હે ને આખા નવે એટલે સુધારે ને પાસ થાય સુકાઈ કીધું. મેં તો ઉપરથી નથી વાળા તો પણ ના જ્યાં માદના બોલે ગયા.
ના હે ને માદણા બોલે એમાં લપટાણ હોય, પછી ખોટા માણસ હેરાણી થાય. આણી કઈક દવા કરવી મારે એવું જોતા ઈ ઢોલ ઢોલ જેવી હે તો રાયડું નાખે, ખાવું જ ખાવું લે. એનું મોં બંધ ન રહેવું, એનું મોં બંધ ન રહેવું જોઈએ.
એ ઢીંઢો મારી દીધો.
જે એની ગમાણમાં કંઈ ન હોય. આ આ આ છે ને આ લીલું હે, નકા ઈ પણ છાંટે જાય ઈ ગમાણમાંથી. ને માં હે ને અટાણે બકાલાનો ક્યારો ને દે. નાસ્તો કરવાનો છે, પીવાનો તો કે કેરાનો. હાલ્યો
પાકતા ને એનું કારણ કામ હોય કે સિઝન વહી ગઈ.
સીઝન ને પણ આનો ગ્રોથ જ કાં થયો જો ને, આંગળી જીવા હે ઝીણા ઝીણા. એ ગમે આજ ને ખાવા લાગતા આણી કાંઈ એક દી તો ખાઈ ગયું થયું.
એને કે ખમાઈ કાંઈ
કાં કાં એવડા એવડા કેરા કાપવાના હોય લે.
આવા રૂપ જેવા તમને જીવ બરતો હે, પણ કેરામાં હે ને પાક જ ને મૂળ.
જો શિયાર શિયાર ભેરા ભેરા જાય કરે રેજા હે.
તે તું કાં કરે ચાર ચાર ફેરા નાખો?
હા, ઈ ભાંગે ઈ ખાય જો ધીરે ધીરે, પણ નાખા નોખા પાડે નહીં. હાલે.
ખરાળ ખરાળ ભરાળ ભરાળ. હું કઈ એવા હાટું જ કાં કે તું ઓછા નાખ, વરે કંઈક થાહે તો હેરાન થઈ જાય હું.
કાંઈ ન થાય એવડા ઢોરને એટલા કેરા
પણ થોડા નખાય, થોડાક રાખ.
શિયાળીને નાખાતી ને કામ ભાગમાં બે બે લુંગુ આવી છે. એક એક લુંગ તો માણ, એક એક લુંગ તો માણો ખાય.
હા, તે બે બે લુંગું થોડિયું. ટાઢી બહુ હોય એમાં, એક કાપડાવની નડે એવું લાગે મને. ટાઢી બહુ ટાઢા હોય ને કેરા,
ટાઢો ન નડે, ગરમ નડે.
વધારે ટાઢું નડે. આ પટાણ એકદમ ચોખ્ખું થઈ ગયું. એ ધીરે ધીરે આભ હે ને જે ટાઈમ જતો જાય ને ચોખ્ખું થતું જાય, 2 તારીખ, 3 તારીખ, 4 તારીખ એ રીતના. ને અહીંયા હે બાનો વાળો,
હા, વાળો હો.
બાનો વાળો.
બકાલાનો.
નાથીનું કામ અધૂરું રહી ગયું. તેદું નેતી હતી બાપે, ઓલી મારા બાપે દવા છાંટી ને એ મને હાથ ભરવા માંડ્યા વી.
હા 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 હે હા, હું ગમો રૂપાલ ચોખ્ખું કીધું તું.
હા
તઈ પછી તો મેં વરહે કોને.
હા,
હા, એટલે તો કીધું તું નાખી મેં હું ચાલુ કીધું તું.
નાથી કેરા નાખ્યા આગળ થોડા થોડા બધાને.
નાખ્યા.
હું કે ખવડાવે કે ન ખવડાવે તું હે ખબર?
હા, ખવડાવે કામ કેરા ખોડ જેવું હોય કામ બીજું કામ ફેરે કઈ ન હોય.
ફેરતા હોય ને.
એ તો હા ઠાવકા કેરા બધા ram અટાણ સાથે ગોતે ગંધારું વાતાવરણ પાછું લેતા ન વળગે તો એ ભગવાન ભગવાન. ram એટલી સાર ખૂટે રહે તો વાઢિયામાં વાઢ આવે રહે મકાઈમાં.
વાટિયાને જેવા જ નથી રાખવાની, જોતા ખરી એવું ને એવું જાય, જેદુનું જોઈએ તેદુનું.
ના ના, ભલે આવી
એવા હાટું તો કાણી કાઢે.
એ આઘણી એમ નથી કાઢ, એક વાટ કાટ લેવો હતો.
હાલ તો ડૉક્ટરને ફોન કરા. આની કે બે પાસે
એવું નથી નાખવાનું.
કોઈ રે ન ખવડાવે. આની તો હમોરી વગી કાઢી, એની જ ન ભાવે,
જો અમાર ઢોર કેવા સુખી છે, કેરાની હોય કીધું કાઢે એની તો ભરે મૂક્યા કધારી નીકળી.
ઓલીની બહુ ભાવે. ભરતું પૂછે હું ભાવ ન દીધા,
હાલ્યો, હા નાખો. એક દી તો નહીં ખાતા તો ઓય ગીઠું કાઢી હતી બે. હાલે
એટલે હાથમાં રાખ્યો તો એ હમોરું ન ખાધું એની તા.
તો કાંઈ નહીં.
એ દે એક મોંમાં દે એટલે ખાઈ જાય આગળ. ખાવ.
એની બહુ ઈચ્છા નથી ખાવાની.
બસ કેરા ને ખાવા, કેરા ને ખાવા. અહીં તો જો પીડ્યો.
કઈ નથી થઈ કામ કરવા હાવ.
ગોપીન ભાવે, ગોપીન દે.
બસ એમ
એની નથી નાખ્યા પણ આ પાંચ કેરા છે.
પણ ભલે ને પડ્યા રહીને કામ કાલે નાખી ગયા. કલાક દોઢ કલાક થાય નહીં તો નોય નથી પૂગે. તો હરેવણ આવે તે સારું છે. હાલો અને નમસ્કાર.
નમસ્કાર.
તો તમે જણાવો અત્યારે કે તમે શું પ્રક્રિયા કરી રહ્યા છો?
અમે માંડવી પાક બનાવી રહ્યા છે.
બનાવી નથી રહ્યા, હજી બનાવવાની પ્રક્રિયા હાલે છે.
બનાવવાની ચાલુ છે. તો મણી હે ને બહુ એટલે બહુ જ મન થયું હતું માંડવી પાક ખાવાનું.
બરાબર. હા,
ને કરવાનો છે ખાંડનો, કારણ કે અત્યારે વાતાવરણ બે સીઝન બે ઋતુ ચાલુ છે, ચોમાસું ને શિયાળો. તો ચોમાસામાં ગર નો ખવાય ને શિયાળામાં ખાંડ નો ખવાય.
તો પછી ઘરની માંડવી બે નો નાખી દેવાય.
ગરની માંડવી ને ખાંડની ગર તો બે ભેગું તો ન કરાય.
સોરી,
પછી હું તો અટાણે હે ને ગરનો લુંદા જેવો થઈ જાય પાછો વરસાદી એ માં તો જો આવ્યો અરડ અરડ
એક વાદળો છે.
ભગવાન.
નેવા પાડી. હા, તું નેવા પાડી. કાં કામ એવર આવ્યો? મારા દાદા બેહવા તે આગળ આવ્યા.
હા, એક તો મફત પરેથી ભાગ્યા તમે વળ્યો.
હમ હમ
પછી ઘડીક વાર આ ડેલે ઊભા, ત્યાં ડેલેથી ભાગ્યા ત્યાં પાછો વળ્યો.
હમ હમ
પછી અર્ભ મામાને ખેતરને ખૂણે ઊભા,
આ પાછો આવ્યો.
ત્યાં પાછો આવ્યો.
આગળ હરેવડું બંધ થયું ને કે ફારામ હારું હરેવડું નાખી ગયો તો જો અહીં તો એ ઉઘાડ છે, પણ એ હાજરી પુરાવે ગો એ પાકું થયું.
હા, નાખી તો કાળી વાદળા વરસે લે.
આજે હાજરી પુરાવે ગો, કોરા નો ગો, કોરો દી નો ગો.
હે હા, હું થાય એટલે દહાત દી થયા વરહે.
તાર કેટલા દી થયા આવ્યા અહીં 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 અહીં. ગરમી પકડાણી અટાણે જોતા ગરમી થાય છે.
સવારે ઠીકા ઠીકનો પવન હતો, તડકી નીકળી હતી.
હા, કંટોળી સાફ કરો.
ઘંટી સાફ કરી નાખીએ. દળણું દરાઈ ગયું, બિયા હેકાઈ ગયા, હું ઠરે જાય ને તો ઘંટી સાફ કરી નાખો.
પાણી નાખ્યું બરાબર કે ખાંડ ઓગળાવે ડાયરેક્ટ આ નાખી દીધું હોય તો ન હાલે?
પાણી હાલે હાલે, તું હાલે તો વેફર લઈ લે ના ચૂલા બહાર બેસી જા તો હાલે, મારે તો ન હાલે. ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું ને આપણે જેટલું ગળ્યું ખાવું હોય એટલી ખાંડ નાખવાનું.
બરાબર.
ને મને છે ને માંડ,
ને જેટલી ખાંડ નાખીએ એટલું ગળ્યું ખાવાનું.
હા, જેટલો ભૂકો હોય એટલી ખાંડ દેવાની.
બસ.
આ રીતના તમને કોઈ રેસીપી નહીં દેતું હોય. હા, પરફેક્ટ ઈ નહીં, માપ અનુસાર કઈ ઘટે જ નહીં.
બોરેલો કા?
હમ.
બોરેલો.
બોલેરો, બોરેલો. એ તો પછી મેં વિડીયો જોયો તાર મને ખબર પડી કે હું બોલું.
બોરેલો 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 ઘડી.
બોરેલો બોલે. હાલે થોડું.
ભરપૂર માત્રામાં તેલ હોય ને તાર જો આ વસ્તુ થાય. હજે તો હેકી ઈની કરી હોત તો વધારે ઢેફલા પડત.
ને ભરપૂર માત્રામાં થોડીક હવા હોય તો થાય.
તોય આવું થાય, બરાબર.
હા.
રેડી. તો સાહણી આમાં નાખવી કે આ સાહણીમાં નાખવી?
એમાં નાખો, જોજો એમાં હમેરી છે સાહણી. પેલો પેલો માંડવી પાક છે અમારો. ક્યાંય થોડો થાય.
તો ફાઇનલી સરસ મજાની ડિઝાઇન સાથે બની ગયો આપણો.
મારે ઓલી કરવી હતી, ન થઈ તો કરી.
આ પછી થોડો કડક થઈ જશે.
થોડોક તો થાય ને, ખાંડ નો હતી.
ટીવી જોવાની માંડવી પાક ખા.
સરસ, ખાવ ખાવ.